શહેનશાહે તરન્નુમ મહંમદ રફીની પુણ્યતિથિ પર તું મુજે યુ ભૂલાના પાઓગે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચની કેજે ચોકડી પબ્લિક લાઇબ્રેરીના વાતાનુકૂલિત ઓડિટોરિયમમાં મોહમ્મદ રફીની ચુમ્માલીસમી પુણ્યતિથિએ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરના પ્રેસિડેન્ટ સુનિલ નેવે, સામાજિક કાર્યકર કિરણ સોલંકી, શ્રીજી સિક્યોરિટી ઓટોમેશનના હર્ષિલ પ્રજાપતિ, સંગીતજ્ઞ મુકેશ ખન્ના અને ચેનલ નર્મદાના ડિરેક્ટર ઋષિ દવેએ દીપ પ્રગટાવી તું મુજે યુ ભૂલાના પાઓગેનો પ્રારંભ કરાવ્યો હતો. ફિલ્મ જગતના ગહન અભ્યાસુ દીપેન ભટ્ટે રફીનામા રજૂ કરતા ભરૂચ જિલ્લાના ત્રીસ ગાયક કલાકારોને રજૂ કર્યા હતા. કલાકારોને ઓર્કેસ્ટ્રાના રિધમિસ્ટ વિપુલ સોલંકી અને સાગર સોલંકી, જે શ્રદ્ધાંજલિ કાર્યક્રમના આયોજક હતા, કીબોર્ડ પર પ્રફુલ સોલંકી, તબલા પર અમિત સોલંકી, કોંગો પર મનીષ સોલંકીએ સાથ આપ્યો હતો. સ્ક્રીન પર ફોટો વિઝ્યુઅલ આત્મન ભટ્ટે, સાઉન્ડ એન્જિનિયર ધ્વનિ સાઉન્ડના જય નારિયેલવાલા, રાહુલ અને ધ્રુવ. સમગ્ર કાર્યક્રમનું વિડીયોગ્રાફી શ્રી સાંઈ ડિજિટલ સ્ટુડિયો મનીષ પરમારે કરી હતી. મરહુમ રફી સાહેબને શ્રદ્ધાંજલિ આપવામાં સિત્યોતેર વર્ષના ભરત રાવ, એકોતેર વર્ષના જશુ પટેલ અને જનાબ મહેબૂબભાઈએ શ્રોતાઓને વધાવી લીધા હતા.
तो जो भी कदम है वो तेरी राह में है, कि तू कहीं भी।
जाके न आए दो दिन, दिन क्यों बुलाए उन्हें, दिल क्यों बुलाए।
ला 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 ला। गुलाबी आंखें जो तेरी देखी, शराबी ये दिल हो गया।